મિત્રો, પંખીના માળા જેવડું નાનકડું ગામ, ગામમાં મા મેલડીનો માંડવો નાખેલો અને ગામે ગામના ભુવા તેડાવેલા અને ડાક ડમર વાગે છે, ભુવાઓ હાકલા પટકારા કરે છે. ત્યાં કામરૂ દેશમાંથી લાલવાદી અને ફૂલવાદી આવેલા અને જ્યાં મેલડીનો માંડવો ચાલી રહ્યો હોય છે તે જ ગામના પાદરે આવી અને તેમનો પડાવ નાખેલો. પછી બરોબર મધરાતનો સમય બન્યો અને પડાવમાં પેલા લાલવાદી અને ફૂલવાદી સૂતેલા છે. ત્યારે લાલવાદી જાગ્યો અને મનમાં વિચારે છે કે આટલામાં ક્યાંક માતાજીનો માંડવો ચાલી રહ્યો છે. પછી લાલવાદીએ ફૂલવાદીને કહે છે કે ભાઈ ઉઠ, જો ડાકલાનો અવાજ સંભળાય છે, આ ગામના સીમાડે કોઈ કે માતાજીનો માંડવો નાખ્યો છે, તો હાલને આપણે એની ગમત કરવા જઈએ. મિત્રો, લાલવાદી અને ફૂલવાદી જેવા તેવા નથી. આખો કામરૂ દેશ ફરી વળેલા અને મંત્ર તંત્ર અને મેલી વિદ્યાના જાણકાર હતા કે ગામના સીમાડે આવી અને એમાં મેલડીનો માંડવો ચાલતો હતો, ત્યાં આવી અને કે કોનો માંડવો ચાલે છે અને કયા ધર્મનો માંડવો છે. ત્યારે કોઈકે કીધું કે આ તો અમારી માતા મેલડીનો માંડવો છે અને જુઓ પેલા ભુવા ધૂણી રહ્યા છે, એમને માતાજી મેલડીનો અવતાર ચાલુ છે. એમ લાલવાદી મનમાં વિચાર કરે છે કે આખું જગત એમ કહે છે કે આખા કામરૂ દેશને વશ કરી અને મા મેલડી આવેલી, તો આજે મારે પણ જોવી છે કે મેલડીમાં કેટલું બળ છે. પછી મેલડીના માંડવામાં આવ્યો અને ચારે બાજુ નજર કરી પણ કાંઈ દેખાયું નહીં. પછી ખિસ્સામાંથી મુઠ્ઠી ભરી અને અડદના દાણા લીધા અને બે ચાર મંત્ર બોલી અને બધા જ દાણા ભુવા ઉપર નાખ્યા અને દાણા નાખતાની સાથે જ બધા ભુવા ધૂણતા બંધ થઈ ગયા. ત્યારે લાલવાદી અને ફૂલવાદી કહેવા માંડ્યા કે ભાઈ, આ મઢમાં માતા મેલડીના નામના જેટલા ચંદરવા અને ચુંદડીઓ દેખાય છે ને એમને ઉતારી અને એક પોટલીમાં બાંધી દો. અને પછી એ પોટલી ખંભે નાખી બંને હાલવા માંડ્યા અને જતા જતા જે માંડવામાં ભુવા બેઠા હતા એમને ટકોર કરતા ગયા કે તમારી મેલડી એટલી બધી પાવરફુલ હોય અને જો એનામાં એટલું પાણી હોય તો આજે મા મેલડીનો માંડવો નાખીને અને બેઠા છો, તો તમારી મેલડી એટલી સાચી હોય, તમારી મેલડી એટલી સાચી હોય તો મોકલજો એને મારા પડાવમાં મોકલજો, મારી પાછળ પાછળ એના ચંદરવા લેવા આવે અને 5.5 દિવસનો ટાઈમ આપું છું. તમારી મેલડીને કહેજો કે લેવા આવે, નહીતર એ 5 દિવસ તમારા અને જો છઠ્ઠો દિવસ ઉગે ને તો મેલડીના ચંદરવાને મારી વાદળના ઘાઘરા બનાવી અને ના પહેરાવવું તો મારું નામ લાલવાદી ફૂલવાદી નહીં. ત્યારે બધા જ ભુવા ચૂપ છે, પણ એક 70 વર્ષના દાદાની આંખમાંથી આંસુડા પડવા માંડ્યા અને માંડવામાંથી ઊભા થઈ અને મેલડીનો નાનકડો ધૂળનો ધડીમલો હતો ત્યાં આવી અને બે હાથ જોડતા રડતા રડતા એટલું કહેવા માંડ્યા કે ક્યાં ગઈ મારા કરણિયાની કાળી નાંગણી, મારી મેલડીમાં માડી, કે જો કદાચ આજે મને મેણું માર્યું હોત ને તો માડી હું સહન કરી લેત, પણ માડી આજે તો તારો માંડવો લૂંટાઈ ગયો હોમાં, અને આજે તારો લાલવાદી અને ફૂલવાદી તને પટકાર કરીને ગયા છે, તો આજે મારા પૂર્વજોની દેવી, મારી વડવાની દેવી, મારી મેલડી, તું ચૂપ કેમ છે? મારી મને લાગે છે કે તું આ મઢમાંથી જતી રહી હોય, કાં તો ચકલી બનીને આકાશમાં ઉડી ગઈ હોય એવું મને લાગે છે. બાકી તો તું તારા મઢમાં આવું ન થવા દે. આવા ઓશિયાળા આહુડા પડી રહ્યા છે કે મારી મેલડીને બહાર ગામના માણસો આવી અને મેણા મારી ગયા છે. અને ત્યારે કહેવાય છે કે માંડવામાં રમતા એક 7 વર્ષના દીકરાને મારી મેલડી ધૂણવા આવી અને કહેવા લાગી કે પેલો વાદી એની વાદળના ઘાઘરા બનાવીની વાત કરે છે ને, એ પહેલા તો હું સવા વેતની નાગણી બની અને એને એક ફૂફાડો મારું ને તો એને બાળીને ભસ્મ કરી નાખું, પણ મને મેલડીને આજે વાત રાખવી હતી અને લાલવાદી અને ફૂલવાદી મારા ચંદરવા લઈ અને અહીંથી નીકળ્યા. તેની સામે નજર કરી અને મારું નામ લઈ એની સામે આંગળી કર, અને જો આંગળી કરતાની સાથે તારો સીમડો વટવા દઉં ને તો તો ભલા માણસ તારી ગાંડા ભુવાની મેલડી ન કહેવાય. અને મા મેલડી કાળી નાગણ બની અને એવી વીંટળાઈ જાય છે કે લાલવાદી અને ફૂલવાદી ડગલું પણ આગળ વધી શકતા નથી. અને પછી તેઓ પાછા પગલે મારી મેલડીના ધૂળના ધળમડે આવી અને મારી મેલડી એમને પછાડે છે કે ધન છે મારી મેલડી અને ધન છે તારા તેજને, દુનિયામાં જે કોઈ ના કરે એવું મારી મેલડી કરે. કે આ વાર્તા સાંભળી અને જો સાચી શ્રદ્ધા અને ભક્તિથી જો એની આસ્થા રાખો અને તમારી મનની ઈચ્છા પૂરી ન કરે તો માતા મેલડી નહીં હો. મિત્રો, જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, જો અમારી આ વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટમાં જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં. અને તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી.